તાપી જિલ્લાના વ્યારા સ્થિત મેટાસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સાયન્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલમાં ધોરણ 1થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લઈને 700થી વધુ અલગ અલગ સાયન્સ આધારિત કૃતિઓ તૈયાર કરી હતી. બાળકો દ્વારા તૈયાર કરાયેલ આ કૃતિઓને વાલીઓ અને રસ ધરાવતા લોકો માટે સાયન્સ ફેસ્ટિવલમાં ખુલ્લી મૂકવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ 700થી વધુ વિવિધ સાયન્સને લગતા મોડલ બનાવી વાલીઓને આશ્ચર્યચકિત કર્યા હતા.
आज आप देख सकते हैं कि यहाँ पर साइंस फेस्ट चालू है। हर बच्चा यहाँ पर पार्टिसिपेट किया, हर डिपार्टमेंट पार्टिसिपेशन मॉड्यूल्स बनाया। यहाँ पर हम सब लोग मिलके करीब 750 लेके 700 वर्किंग मॉड्यूल्स बनाए सर। यहाँ पर हम इसके लिए ये प्रोग्राम कर रहे हैं साल की as per of the NEP, National Education Policy के हिसाब से ये एक प्रतिकार एक रीजन है जो बच्चों लोग को आगे बढ़ने के लिए, जो बच्चे लोग को और हर चीज का अंदर आगे जाने के लिए हम लोग ने बनाया।
हम सब ने मिलकर मॉडल बनाया है पॉल्यूशन पर। ये सब हमने 7 डे स्कूल में किया है और हमने पूरी स्कूल में बहुत सारे ऐसे अलग अलग मॉडल्स बनाए जिसको फ्यूचर के हिसाब से बनाया है। फ्यूचर में जब हम ये सब पढ़ेंगे तो हमको बहुत काम आएगा।
આજે મેટાસ એડવેન્ટેજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાયન્સ ફેસ્ટ થયો છે, જેથી બધા બાળકોને ખૂબ જ ફાયદો થાય છે અને આપણને આ બધા પ્રોજેક્ટથી શીખવા પણ મળે છે. 1થી લઈને 12મા લગીને ધોરણના છોકરાઓને ખૂબ જ ફાયદો થાય છે અને બધા પેરેન્ટ્સ આવીને જોઈ છે, તેથી બધાને શીખવા મળે છે કે આ પ્રોજેક્ટથી શું ફાયદો થાય છે.